ગોંડલના બે હેરિટેજ બ્રિજને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. સરકાર વતી એડિશનલ એડવોકેટ જનરલની રજૂઆત. ગોંડલ નગરપાલિકાની ફંડની અછતની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવી. એડિશનલ એડવોકેટ જનરલનું કહેવું છે કે બાવીસ કરોડ રૂપિયાનું ફંડ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો. ગોંડલના બે હેરિટેજ બ્રિજની દુર્દશા મુદ્દે હાઈકોર્ટમાં અરજી થઈ હતી અને આ અરજી ઉપર સુનાવણી શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર વતી એડિશનલ એડવોકેટ જનરલ રજૂઆત કરી રહ્યા છે. ફંડની અછતની ગોંડલ નગરપાલિકાની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવી. એડિશનલ જનરલે કીધું કે બાવીસ કરોડ રૂપિયાનું ફંડ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો. તમામ ટેકનિકલી જે પણ પ્રક્રિયા થતી હોય તે ટેન્ડરની પ્રક્રિયા, કામની સોંપણી અને શરૂઆત અગિયાર પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં સરકાર પૂર્ણ કરી દેશે તેવી રજૂઆત કોર્ટ સમક્ષ કરવામાં આવી છે. તો ગોંડલના બે હેરિટેજ બ્રિજ કે જે ગોંડલની ઓળખ સમા છે તેની દુર્દશાને લઈને હાઈકોર્ટમાં અરજી થઈ હતી. આ અરજી ઉપર સુનાવણી કરવામાં આવી.